Kanani નિયતિના વંદન. તો આજે મહાભારતની 19મી વાર્તા બકાસુરનો વધ અને પહેલાની વાર્તા 18મી વાર્તા ભીમ અને હિડિંબા, જો આ નથી સાંભળી તો અવશ્ય સાંભળી લેજો. તો ચાલો શરૂ કરીએ 19મી વાર્તા બકાસુરનો વધ. પાંડવો અને કુંતી ઘોર જંગલમાં આગળ વધ્યા. એક દિવસ એમણે મહર્ષિ વ્યાસ મળી ગયા. પાંડવોએ તેમને પ્રણામ કર્યા. કુંતીએ રડતા રડતા મહર્ષિ વ્યાસને અત્યાર સુધી બનેલી બધી જ ઘટનાઓ કહી સંભળાવી. મહર્ષિ વ્યાસે કુંતીને આશ્વાસન આપતા સમજાવ્યું, માણસના જીવનમાં બધા દિવસો એકસરખા નથી હોતા. સુખ અને દુઃખનું ચક્ર નિરંતર ફરતું રહે છે. સદા ધર્મનું આચરણ કરવું એ આપણા માણસની ફરજ છે. વ્યાસજીના ઉપદેશથી પાંડવોનું નવું બળ મળ્યું. એમની સલાહથી પાંડવો બ્રાહ્મણોનો વેશ લઈને એક ચક્ર નામના એક નગરમાં ગયા અને ત્યાં એક બ્રાહ્મણના ઘરે રહેવા લાગ્યા. પાંડવો રોજ સવારે એક ચક્ર નગરમાં ફરીને ભિક્ષા માંગી લાવતા. ભિક્ષામાં મળેલા અન્નના અડધા ભાગમાંથી યુધિષ્ઠિર, અર્જુન, નકુલ, સહદેવ અને કુંતી જમી લેતા. બાકીનો અડધો ભાગ કુંતી ભીમને આપતા. એનાથી પણ ભીમનું પેટ પૂરેપૂરું ભરાતું તો ન જ હતું. એક દિવસ પાંડવો નગરમાં ભિક્ષા માંગવા ગયા હતા. ભીમ કુંતીની સંભાળ લેવા માટે ઘરે રોકાયો હતો. કુંતીએ અચાનક બ્રાહ્મણને તેની પત્નીને રડવાના અવાજ સાંભળ્યો. કુંતી એમની પાસે જઈને એમની રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું, પાસેના જંગલમાં બકાસુર નામનો એક રાક્ષસ રહે છે. તે વારંવાર અમારા નગરમાં આવતો અને અનેક લોકોને મારીને ખાઈ જતો. અમારા રાજા બકાસુરથી અમારું રક્ષણ કરી શકતા ન હતા. તેથી નગરના લોકોએ બકાસુર સાથે એવી સમજૂતી કરી કે દરરોજ તેને એક ગાડું ભરીને ભોજન અને એક માણસ મોકલવામાં આવશે. અમે બકાસુરને એના ભોજન માટે આવી ખાતરી આપી એ પછી એણે અમને રંજાડવાનું બંધ કર્યું છે. બકાસુરને ત્યાં ભોજન લઈને જવા માટે નગરજનોના વારા બાંધવામાં આવે છે. આજે એને ત્યાં ભોજન લઈને જવાનો મારો વારો છે. આજે મારી પત્ની અને બાળકો હંમેશા મારાથી છૂટા પડવાના છે, તેથી અમે રડી રહ્યા છીએ. કુંતીએ બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણ દેવતા, તમારો અમારા ઉપર ઘણો ઉપકાર છે. આથી તમે તમારા બદલે મારો પુત્ર બકાસુરનું ભોજન લઈને તેની પાસે જશે. બકાસુર તેનું કશું જ નહીં કરી શકે. પહેલા બ્રાહ્મણે કુંતીને એમ કરવા દેવાની ના પાડી, પણ કુંતી પાસેથી ભીમના પરાક્રમોની વાતો સાંભળ્યા પછી બ્રાહ્મણ ભીમને બકાસુર પાસે મોકલવા તૈયાર થયો.
ભીમ બકાસુર માટેના ભોજનથી ભરેલું ગાડું લઈને બકાસુરની ગુફા પાસે આવી પહોંચ્યો. ભીમ ઘણા દિવસોથી પેટ ભરીને જમ્યો ન હતો, તેથી ત્યાં જ ગાડું ઊભું રાખી બકાસુર માટેનું ભોજન ખાવા માંડ્યો. બકાસુરને ભોજન મળવામાં મોડું થતાં એ ગુફામાંથી બહાર આવ્યો. એણે ભીમને તેનું ભોજન ખાતો જોઈ બકાસુર ભૂખ અને ક્રોધથી ધુઆ ફુઆ થઈ ગયો. એ ભીમની ઉપર લાતો અને મુક્કાઓનો પ્રહાર કરવા લાગ્યો, પણ ભીમ પર એની કોઈ જ અસર થઈ નહીં. બકાસુર માટેનું વધુ ભોજન પૂરું કરીને ભીમ ઊભો થયો. પછી એણે બકાસુર સામે બાથ ભીડી. બકાસુર ધમપછાડા કરીને જ્યારે થાકી ગયો ત્યારે ભીમે તેની છાતીમાં એક જોરદાર મુક્કો લગાવ્યો. બકાસુર મોટો બરાડો પાડીને કપાયેલા ઝાડની જેમ નીચે જમીન પર પછડાયો અને તરત જ મૃત્યુ પામ્યો. ભીમ બકાસુરના શબને ઘસડીને એક ચક્રનગરમાં લઈ આવ્યો. દુષ્ટ અને અત્યાચારી બકાસુરનું મૃત્યુ થતાં નગરના લોકો ખૂબ ખુશ થયા. આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજાને પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ.